મારા આખો દારૂ ડોશી લોહી પી જાય, બોલો. રોજ કે કે ખેતરમાં જો, ઉઠે ના કે ખેતરમાં જો. હું આખો દાડો ખેતરમાં જા જા જ કરવાનું અમારે. તાને કંટાળો ડોશીનો. એનો શોખ નાખે પડે કુવા બુવામાં જઈને. તાન કંટાળો માં તો. હા, કપાસ એવા છે, હું મારા જોવા જવા દે યાર.
ઓ જીવાબા.
હા, બોલો બોલો મંગાબા.
જોય દે આવાજ.
અહીંયા મારા કપા જોવા જવું.
કપા?
ઓવા.
ચિયું છે તારે તમારું?
અરે રહ્યું પેલું.
અમાર સરપંચ અમાર સરપંચ બધું આઘું હે.
રોંબોના નેચર. કેટલું આઘું હે?
ઝાડ આપણે વાઈ નહીં પેલા કેનાલ ઉપર?
હા, તે તમે ઝાડ વાઢી હતી ને એવું કર્યું?
પણ ઝાડ કોઈ નહીં યાર.
હા?
કોઈ રમણ ભમણ કરી નાખ્યું બધું ભૂંડ્યો એ.
ચમ?
શી ખબર, ભૂંડિયો એ પીજો યાર રાતી.
તે ભૂંડિયોની દવા લાવો.
આ ભૂંડિયો દવા શીખરા બોલાવવા પડશે બધા પકડવા.
હા, તે બોલાવો, હું નંબર આલું.
તમારા ડોશી ચેમાં કાઢ લઈને આયા તમે?
એ ડોશીએ લોહી પી જાય આખો દારૂ.
અમારે ડોશી તમારે જેવું જ છે યાર.
તે નાખ્યા વગર તળાવમાં જઈને.
એવું જ કરવું પડે, ભેગા થયા નાખ્યા યાર.
તાન. ગિરનાર બિરનાર મેકી આઈએ હેડો.
તૈયાર તો તમે લે બે બે હોન આપણે.
હવ.
બોલો, બીજું કયો, તમારે શું ચાલે?
શાંતિ.
હા.
તમારે શું ચાલે?
અમાર ડોશી મોનતી નહીં, શાંતિ પણ કયો યાર, રોજ કર કર કરે મન તો.
મારે એવું હોય, બોલો. અત્યારે પૈણાય જ ના.
આ તમારા કપાઈ આ તમારા કપાઈ?
ઓહો.
તમારા
અત્યારે પૈણાય ના.
જબ્બર મોટા છે તમારા કપાઈ યાર.
હોભળો તમે મારી વાત.
હા, બોલો.
પૈણાય ના અત્યારે.
સાચી વાત છે, તમારા પૈના ના આવે પણ ડોશી એવું કરે યાર, રોજ કરે કે ઘેર.
કંટાળો ડોશીનો.
મેં લે પછી આ સો બાર.
ગિરનાર મેં કેવી જઈને?
ખેતરમાં આવતી નહીં કે ડોશી તો.
એમ નહીં, ગિરનાર મેં કેવી?
મેં લે કે દાડો મેં લે યાર.
હો, મેં કે યાર ના.
જંબા બોમ્બા જબ્બર આયા તમે તો.
આ કપામાં 50 બોરી લેવાની છે.
બોલી ના આવે અમારે યાર.
તાન.
ઓહ તો ખબર પડે તમને યાર.
મને હારી ખબર જ નથી. હું કરશું ના ગયો?
અમારો જાન.
તમે હોય ભલા, હું જોતા આવું.
હા, જોતા જોતા જોતા.
મારું જવાનું તો નહીં. હારા ભાજ્યાનું શેડું એ પાડ્યું નહીં, બોલ.
બાર જોઈ લો કે પણ.
બહારથી જોવાય?
જોવાય બધું, આ નહીં દેખાતું યાર.
થોડો આ તો કેમેરા તે ઝૂમ ઝૂમ કરી કરીને જોઉં.
ઓછો નહીં તમારે?
ઓછો તો હું જ નહીં તાર.
તો જોઈ લો કો એ બારી પણ અંદર હું જવાની જરૂર છે તમારે? ભાજ્યો નહીં તમારો મોટો?
મારે જોવું પડે, ગાયો બાયો હું કે નહીં મોય અંદર.
ભાજ્યો નહીં તમારો?
અરે તમારે શું જાણો તું?
મારા ઝાડ હારે એટલા જવું હોય યાર.
અરે લ્યો તાર.
નફો માના ઘરે નાખો તમે. ભૂંડિયો રમણ ભમણ કઈ નાખી ગયો.
ભૂંડિયોની દવા લાવો.
ચારે અરે જોઈ છે કઈ ના કે અરે આપણે ઝાડ જો જોઈ લો.
આ કોકને વાઢે લીધી અને
આ રાતે રાતે કોક વાઢી જાય કયો.
હા. તો તારું અર્થિંગ મેકો.
રાતે કોક વાઢી જાય. આ ટીમ એ લોકો પણ સોપલા નહીં યાર, વાયર બંધવો પડશે મારે.
હા.
ઓહો. આ જો ઝાડ જોઈ કઈ નાખી જોજો.
તો થોભલા કાપ્યા જઈને.
જે કઈ નાખી ઝાડ. ડોશી હારી ખેતરમાં આવતી ને કયો ચાલ લેવાની આવતી.
તો ડોશી લાયા શું કરવા તાન તમે?
એને મેં લઈ પાછા પાહી મારતો.
આ કોને આ જોજો વાઢી નાખી હપુચી.
રાતે રાત કોક વાઢી જાય યાર.
તો રાતે બોર રાખવા આવતા હોય તો તાન
અમે રાતે તો કોક રાખવા આવે યાર.
શું કરવું હોય તાન કયો? હું ઘેર જાઉં તાન.
ઘેર ઘેર જવું તમારે?
ઓવા ડોશીનો ફોન આયા કરે.
જવા યાર ઘેર ઉભો ડોશી તમારે કંટાળ છે, ઘેર જવું કર્યો તમે કયો.
માં તો જતું રહું આમ.
ગિન્ના જતા રહો તમે.
મારે તો જ્યાં ડોશી ગિરનાર મોકલવાની હે.
ડોશી બે કહું યાર, ડોશી બે જણા.
હા.
ડોશી બે જતો રહો.
ના, ડોશી મોકલવાની ગિરનાર, માં તો આબુ જવાનું.
આપણું બીજું સિત્તેર બાદ જશું.
ચોકર નહીં આવું મારે અહીંયા ઘેર જવો.
આયરો આપણા ચેનલ પર
મારે આમાં ડોશી અમે લડવાન કરશે મારે.
ના કરે યાર લડવાનું યાર.
લડવાન કરશે મને પૂછો ને.
આમાં તમારી મરજી યાર.
તમે જો એ બાજુ, હું આમ જઉં.
આવજો.
પેલું જબરો મને મૂકીને તો જતો રહ્યો અને આજે શરીરમાં તાકાત છે નહીં. શું કઈ
જોયું તો નહીં.
પેલી મોઘીને આજે દારૂ વધારે પીવડાવી દીધું. એ મારો વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. ખરા બપોરના તડકામાં શેતરના નેરિયામાં હું ઘેરથી નીકળી ગયો, ફૂલ દારૂ પી ગયો.
એ ડોહા, એ ડોહા, એ ડોહા, યાર હું કરો યાર? ઉભા થો યાર.
એકલી કોણ હુલે?
યાર યાર બાનો હોય યાર, તમે જાઓ વચમાં આવો યાર.
બાઈક મૂકીને જતો રહો ઘેર.
એ નહીં જવાનું યાર.
બાઈક મૂકીને જતો રહો ઘેર.
એ ઓ કોના બોલો તમે? કોના બોલો?
હું એ તું ક્યાં ગોમનું એમ કે છે?
બાનો તમારું લેવા દેવા.
આ બાઈક ની ચાવી લાય.
લઈ અજ્જે ખાલી અજ્જે ચાવી અજ્જે ભાઈ.
એકલી તું મને હું માગ બે
ડોહા બે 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 ક્યાં લઈ જાય યાર?
જો જાય જાય
બે મૂક નહીં યાર,
આવું લે
બે ગોળો મારો.
આ ઘોડો નહીં, આખું પોતી આખું. તું પેલા કને હજુ હા
શું કર લે?
આલી આલી. હા હા, હું કર લાય?
બાની.
એ એ બસ લે. એ માં મોગી હાનો દોઢ ફૂટ્યો પણ જબ્બર મારે હો. એટલે मैं तेरे को मैं अपने अंदाज में बात करूंगा अभी। कब से मैं तेरे को समझाता था? हाँ है बोल। हाँ એ તું જે રસ્તે આવ્યો ને એ રસ્તે જતો રહેજે, જતો ના.
મા ભાના બોલાઈને આવું. હું મા ભાના બોલાઈને આવું.
તારો જે ભાવ હોય ને બંકો એકલો જ કાફી ઓય, કે કોઈ જરૂર નહીં, જતો
ઉભો રે, મારા ભાના લઈને આવું.
જા,
મારું નામ ડોમરો નહીં હોય ને ભાઈ, ઉભો રે ડોહલા, મારા ભાના લઈને આવું.
જતો રે, જતો
ઉભો રે, મારા ભાના લઈને આવું. આખા મારા ભાના લઈને આવું.
જા, કોઈ જા.
મારા ભાના બોલ ઓય ને આવો, ઉભો રે છે.
જા જા, તારા પાછળ પાછળ આવું.
મારા ભાના લઈને આવું. મારા ભાના લઈને આવું, ઉભો રહેજો હોય.
તારું ડોમડા જેવું ફોટું લઈ જા.
મારા ભાના લઈને આવું. હા ખા, મારા ભાના લઈને આવું. બા, એ બા, પણ પેલા માર્યો,
હું થયું ડામરા?
પેલા માર્યો મને પેલા ડોહલાએ.
કોને મારે તને?
પેલા ડોહલાએ સાયકલ લઈ લીધી.
કેવો ડોહલો હતો?
પેલો ડોહલો,
હેડીના જોડી જઈએ કયો?
હેલો બા, પેલો ડોહલો, પેલો ડોહલાએ મારે મને.
પણ તને સમજાય તો હતો કે બધા મારવાનો, તને શું કર્યું આવડું મોટું?
પેલા દારૂ પીને આવ્યો, અડી ગયો, મારે મને પેલા ડોહલાએ.
પણ તું શું કરી જાણી? તું મારે જ ખાધો?
તમે અંગા ચડો, મને માર્યો. આ ડોહલા હતો, આ ડોહલો,
એ મારું તમારી કેર મરી જાય.
આ ડોહલો હતો બા, આ ડોહલો હતો, આ ડોહલો
ઊભું રહે.
કેમ માર્યો ને?
હતો બા, મને માર્યો.
પણ હાથ કેમ અડાડ્યો કે પેલા
એ એ તારે એકલા કોમ નહીં, તારું ગોમ બોલાવતા.
આખું ગોમ આવે છે. પેલા તું એને ચમ માર્યો?
હા જા, બોલે બોલાતા જા જા, બોલાતા ને તને છાપાવું છું.
બોલાવું છું પેલા અને ચમ માર્યો તું એ પેલા એમ કે તું દારૂ પીધો એટલે કોના માટે પીધો?
આ ભરે
ઉભો રે, એ ઉભો રે. ચમ માર્યો?
તું
આ પેલા ડોમરાને ચમ માર્યો બોલ?
એ ભરે એક વાર.
બોલ, ડોમરાને ચમ માર્યો?
આલી આલી જા, બોલાવતા ત્યાં તા ગોમ બોલાવતા જા જા.
કોના માટે દારૂ પીધો તું એ? બોલાવું છું. ચાલે, તું પેલા જીવાન મંગા બોલાવતા બેહોને.
બા મંગા બા, પેલા માર્યો, ધોકો લઈ લ્યો, લઈ લે ધોકો. મને પેલા મારા ભા મારા ના, પેલા માર્યો પેલો બંકો, પેલો મા ભા મારા.
હું થયું ડમરા? ચિયો હતો એ રહ્યો? ચિયો બંકો પા હોય રહ્યો?
હેડો જલ્દી, ધોકો લઈ લ્યો.
તો જીવા પણ બોલા, ફોન કર, ફોન કર જીવા પણ બોલા.
શિવબા જલ્દી આવો.
હલો, ઓ જીવાબા, આ બધું હમણાં કોકને માર્યો, તમે આવો જલ્દી હોય.
ધોકો લઈને આવો તમે, ધોકો લઈને.
હા, લઈને આવું ટોકો.
હા, આવો જલ્દી. ઓ બા, આવી જીવો બા ભરો.
હા, ઘેર બૈરોનો તાસ.
અલે કોકને મારું યાર ડોમરા ને.
ગોમમાં હુકા લડાઈઓ લઈને લઈને આવું તું.
પેલો પેલો મારા ભા મારા હેડો તમે.
કેવો હે ખાલી બતાય.
કોણ મારો ખાલી કે આ જો.
આ રહ્યો.
જો ખાલી.
તાને પેલા ગામમાંથી લેવો જ પડે. જો આયા જો જીવરામ ને બધા આયા જો.
આ રહ્યો તો ભા, આ રહ્યો. આ રહ્યો તો ભા.
જો.
કોણ કોણ આ જો.
બા ના આવી જાય. બા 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 બા
ઉભા રહો, ઉભા રહો. હું પેલા મારી વાત સાંભળ.
ઊભા રહો. મારે તો મોન હતી, મારે તો મોન પેલા કે.
કઈ માર્યો? મારી વાત.
ઓ બા બા
હા,
અલ્યા
મંગા ઉભા રહો.
બંધો પેલા, બંધો પેલા, પેલા બંધો.
આ બંધવાનો જ છે ને.
તારો જોડે લે ડોમરા, જોડે લે.
નફો તો લઈ લ્યો.
પકડ. પકડ.
અલ્યા લે, આજે આ તો નીકળી જવાનો લાગે હે.
આ તો નીકળી જાય, મોઢું ફરી જવાનું છે.
આ ડ્યો ડ્યો આડ્યો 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 આડ્યો
આ જો. આ જો.
ઉભા જીવાભાઈ,
પાડ્યો જીવા
મોઢું પાડી નાખું.
જીવડા હું ભાઈ ફોટું બધું ફૂટી જાય તો ઉપાધિ થાય. આ તો દારૂ પી ગયો હો.
એટલે
દારૂ અમા માટે પીધો દારૂ થી. હા,
આ બંકો ને જે જગ્યાએ પગને
અલે જેનો એનો બંકો તું.
તમે આઘા જતા રહો,
હા, ગોમાં મારું. હા
ભા ભા ભા
આઘા જતા રહો તમે, એનું મોઢું પાડી નાખો આખો.
હા, ઓલો પતાઈ દે રાજુ લે,
આ જો.
અરે અરે રાધે રાધે, મરી જાય મરી જાય. એ મંગા મરી જાય મરી જાય.
પતાઈ દે તું. બંકો પાડ, મારું નામ છે ખબર છે ને?
એ મરી ગયો લે.
આ જો.
જીવ.
હો, મારી ગયો.
એ જીવા જીવ.
આ જો. આ જો, મોઢું પાડી નાખું.
અરે જીવા મરી જાય લે.
આ!
એ જીવા બસ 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 જીવા બસ બસ.
આ જો.
પકડ, ઉભા.
જીવા હા જીવા હા જીવા ના ચાલુ જ છે.
એટલી
હું લે, પકડ મો હમણાં મોબાઈલ પકડ.
એ મા મોઘી જો
હું લે, યાર ગમે તું પેલા
ગમમાં તો લઈ જ જવાનો. આ ભત્રીજાને માર્યો, છોકરાને માર્યો.
આ રોટલો લે બંધી નાખ્યો હોય એનો. તું કોને અડી ગયો ખબર હતા ને?
કાના જેવું
મારો ભત્રીજો સા
ડોમરો.
ઓહો આ તો
ડોમરો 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 નું કહેવાનું ડોમરો.
આ જો, જો, પતાઈ દો. આ જો, આ જો,
મરી ગયો લે.
આ જો, પતાઈ દો.
પતાય પતાય.
આ જો.
લે જીવા રવા દે રે.
આ મુઓ મારી જાય તો
વાહ, 20 વર્ષની જેલમાં જતો રહીએ તું એ.
મારા મોના મારી ગયો.
કોના અડ્યો સાહેબ? કોના અડ્યો પેલા?
એ તો પતી જશે એમના કેસ. બસ રહી જઈએ.
હો, પતી જતો.
જીવ એ જીવા છે લે, રવા દે લે, જતો રે હેલે હપુ તો. અલે આ જીવા મને વગાડી છે તું એ ઉભો રાખ, શાંતિ રાખ લે.
આ જો. પકડ.
જીવ
એકે કરે કે તાર મું ભૂતાય.
પકડ.
આ તો જતો રહ્યો.
પકડી લ્યો.
પકડ પકડ
તો હમણાં ફૂટી ના જાય.
નાખ્યા, નાખી દો નદીમાં.
ભૂતા ભૂતા
ઉભા ભા આ ઉઠા દ્યો, જતો રે લાગે. ઉઠા દે એમ ના એમ. અલે આ તો જીવા હલી.
અરે લે, છૂટવા માટે કોઈ બોનું કરવું પડશે.
ભૂતા.
પકડો, તમે પકડો.
પકડ ને પકડ.
પકડો માં પકડ.
ગોમમાં લઈએ, પકડો.
તો માં પરાના ઊંધા પોડે ગઈ એમ રે થઈ જશે.
નાખો ને ચા.
પકડજે ફીર.
નાખો એ તો જીવા પર નાખો અંદર. હા,
ઓય ઊંઘાડો, ઓય
નાખો.
નાખો અંદર.
ઊંઘાડો, બસ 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 બસ.
કાયમો નાખો, કાયમો.
અલે ના ના ખાઈ લે ખાડા મોલી.
નાખ નાખ.
અલે ના,
કોનો અડ્યો પેલા જોતો ખરા?
આ તો જતો રહ્યો હાચકું. તો હમણાં તું શું કર્યું?
મરી ગયો.
મરી ગયો.
બાઈક ઉઠો.
તું બારી ખૂટો તારો ભા.
એટલે
અલે આ તો જીવા હલી.
ભૂત્યો. અલે કોના અડ્યો તું?
હા ભાઈ.
એટલે
જોયું?
મરી ગયા અરે
મહી નાખો. મહી નાખો એને.
આ
હે, મહી નાખો.
આ તો તમે આ તો તમે આ જો
મહી નાખો. મહી નાખો. મારો.
અરે બસ લે જીવા,
મારો.
મારો તમે આ જો
એ જીવા બસ, એ જીવા બસ
મારો. મારો.
આ જો
બસ બસ બસ, ઉભા રહો, ઉભા રહો, આમ પૂછો પૂછો.
આ ભા મને મારી ગયો. મારો.
અરે બસ ડોમા બંધ હા કે હા ખા.
મને મારી ગયો.
અરે હા ખો કે લે ઉભો થા લે, એ ઉઠ ઉઠ ઉઠ, તો આજ તો તારું મોત જ છે, મરી જાય.
હાલ હાલ હાલ. ઉભો કર, ઉભો કર, ઉભો કર. તું અડ્યો કોને પેલા જોતો ખરા? કોણ આવે?
એટલે એ પાઘની બો
સીધે એટલે સીધે રે.
મારું જન્મન ઉતાર્યું. આ
બદલે આ દો, આ દો.
બોધ્યો અને બોધ્યો
ભાઈ એમ પાછળ વેટી કરો.
નહીં બેટી.
ના ના વેટી કરો.
આ બાજુ, આ બાજુ.
મારો
ના, બોધ્યો હોય પેલા
લે
આ બાઈકમાં બંધો.
બોધ્યો હોય. નાખો ઊંધો ઊંધો.
અરે આ પૈસે બાઈક તો તૂટી જાય પેલા ભાઈ નું હો.
આ મું તૂટી ગયો, તૂટી ગયો.
અડ્યો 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 અડ્યો.
બસ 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 બસ, ઉભો કરો, હવે ઉભો કરો, જતો રહેલો હપુ તો અમે પતી જાય તો નોમ આવશે આપણું.
ઉભો થા.
જીવાપા, આપણને નફો બે છે, પતી જાય તો આપણું નામ આવશે. નફો.
હમણાં પાઘડી લે.
અરે આવજો.
આવજો.
અરે ચો લે લે તમે કેમ? અલે આ ડોમા તું વખો લાવ્યો છે, વખો લાવ્યો છે.
બાઈક ઉઠો, બાઈક ઉઠો.
એ મા મોહી
હેલો, પકડો પકડો, સાત રૂપિયા આવી ગયા.
હું બારી ગુટો તારો ભાસ ના રહ્યો.
બા મરી ગયા, બાઈક ઉઠો. બા મરી ગયા.
એ એ એટલી તમે બે મિનિટ આગળ જતા રહો ને.
ના ડોમા ના મળી જાય.
જો હું તમને કહું, અમે મારા શરીર ઉપર નિશાન પડી જવું કને કને મારે, બરોબર?
હા મરી ગયો છે. ઓહો
તો તમારે બચવું હોય તો જતા રહો, બરોબર? ને પોલીસ કેસ કરવું બિહાર
તે પેલા જીવો મંગો બે મારીને જતા રહે વધારે, તમે ઈયોને જોડી જો.
એને અંદર જેલમાં તો પૂરાય એમ.
હા જોતા ને,
તમે આગા જતા રહો.
હા જતા રહીએ અમે, અમે ડોમણો બે જતા રહીએ, તમે જોતા ને.
હા જતા રહો. એ ડોમરા ચો લઈ જોઈ લે.
ડોમણા તો લઈ જવો પડે. અલે ડોમણા આગળ થા. અરે આ તો હજુ ખબર નહીં પડતી. તું બોલો લે તાની.
એટલે આજે તો મારા પારકા ગોમમાં જઈ માર ખાધો, પણ હે ને અમે પારકા ગોમમાં તરી ના કરે. ઓહો હા, અમે શાંતિ છે, ઘેર જતું રહે આજે મોઢા પર ઓઢી ને કે પાછો કોક કે અરે આ લે ડોહો માર ખાઈને આવ્યો આજે. એટલે આજે તો માર ખાધો, પણ એક ક્યાં નહીં જવા દો ને તો મારું નામ ડુપ્લિકેટ બંકો ને. આ બી હાલત પોલીસ સ્ટેશનમાં તો હું વાત કરો, મારી ડોશી જેવી તે મેં સમજો તમે. હા હા, એ તો થોડો ઘણો મારો હક હતો એટલે એ મારી જાય.
પછી એ ડોમરાને જો જોય રસ્તામાં એકાદમાં મળશે ને તો ઘોડે ઉડારી મારે. આ ખબર નહીં આ બંકો નાનપણથી હાથોનો છૂટો હો, પણ અત્યારે માર ખાધો ને એ કહેવાય ના પાડું કોઈ. ઓવા એ હારું, અત્યારે પોલીસ સ્ટેશનમાં તો જવું જ પડશે ફટાફટ. એટલે પેલો કોણ હતો? મંગો અને એક જીવો અને એક જબરો. કાલે એવાની વાત છે જો તાને મને રહેવું સમજી. હા, ગયરો ડૂબો છે એમ. અરે જોઈ લ્યો તાને, જો તાન કાલે એ હરિયા ઘંટા રાધે જો તો મારું નામ એ મા મોઘી.
વાના તે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.